નમસ્કાર, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરી એક વખત લોકોની પડતી તકલીફો અને લોકોને સ્પર્શતા પ્રશ્ન લઈ અમે આપની સમક્ષ આવ્યા છીએ. આપ સર્વે જાણો છો અને દરેક નાગરિકને ક્યાંક ને ક્યાંક જે આપણે હોમગાર્ડ્સ હોય એમની સાથે પેલા ટ્રાફિક બ્રિગેડના જવાનો સાથે નાતો પડતો જ હોય છે. સ્કૂટર ઉપર જતા હો, સાયકલ ઉપર જતા હો કે કાર લઈને જતા હો, ટેમ્પો લઈને જતા હો, તો આ લોકોની સાથે ગમે કે ન ગમે એનો પનારો પડતો હોય છે. એટલે સમાજની અંદર અત્યારે એક એવી વાત છે અને એક સામાન્ય નાગરિકોનો તમે સર્વે કરો અથવા એની આંખોના ભાવ જુઓ તો તમને જ્યારે હોમગાર્ડ્સ અથવા તો ટીઆરબીનો જવાન રોકે ત્યારે તમારા મગજમાં એક રોષ હોય છે કે ભાઈ આમને ખોટી રીતે જ હેરાન કરવા માટે થઈને આ લોકો આખો દિવસ આ જ કાર્ય કરે છે, મૂળ કામગીરી કરવાના બદલે. આવી એક લોકોની જે માનસિકતા છે અને કેટલાક અંશે એ માનસિકતા સાચી પડે એટલા માટે છે કે અવારનવાર તમે અઠવાડિયામાં 3 દિવસ મીડિયા, ટીવી જુઓ, પ્રિન્ટ મીડિયામાં જુઓ તો કોઈ હોમગાર્ડ્સ કે જાંબલી પેન્ટ પહેરેલો પોલીસ કર્મચારી લોકો સાથે તોછડાઈ કરતો હોય, લોકો સાથે ઉદ્ધતાઈથી વર્તતા હોય, રિવરફ્રન્ટ હોય કે બીજા બધા એરિયા ઉપર કોઈ પતિ પત્ની બેઠા હોય તો એની સાથે પણ તોડપાણી કે હેરાન કરવાની વૃત્તિથી અહીંયા પકડતા હોય છે. એટલે આ બધી ફરિયાદો લોકોના મગજમાં એક ઘર કરી ગઈ છે કે ભાઈ આ લોકો આવા જ હોય, ખરેખર હોમગાર્ડ્સ એવા નથી હોતા, એની આપણે આ વાત કરશું. અને આ હોમગાર્ડ્સ અને ટ્રાફિક બ્રિગેડની રચના ક્યારે થઈ, હોમગાર્ડનું ખરેખર કામ શું છે, એને શું સત્તાઓ આપવામાં આવી છે, કેટલી સત્તાઓ છે, કેટલીક નથી, અને ધારે તો સમાજની અંદર સારામાં સારું કામ કરી શકે એવી વાત પણ આજે આપણે કરશું અને કેટલાક એવા ઉદાહરણો પણ આપશું કે જેના કારણે હોમગાર્ડની અને જાંબલી પેન્ટ પહેરવાળા જે લોકો કહે છે એ ટીઆરબી જવાનોની ઇમેજ બહુ ઓછા લોકો હોય છે એવા, બધા આપણે કહેતા નથી. જેમ પોલીસ દળની અંદર બધા પોલીસો કંઈ ભ્રષ્ટાચારી કે ખરાબ હોય એવું ક્યારેય ન બને, તો આ સમાજની વ્યવસ્થા જ ન ચાલે. પણ એમાંથી કેટલોક ભાગ આજે શું થાય કે માનો કે 100માંથી 25% પણ એવા નીકળે તો એના કારણે એ એક માન્યતા બંધાતી જાય કે ભાઈ આ લોકો નાગરિકોને હેરાન કરવા માટે જ કામ કરે છે. એટલે આજે આપણે હોમગાર્ડ્સની વાત કરીશું, જે આપને પણ એમાંથી ઘણું જાણવા મળશે. ગુજરાતના સામાન્ય લોકોની એક ફરિયાદ એ પણ છે કે ગુજરાત સરકારના હોમગાર્ડ તરીકે માનદ સેવા આપતા હોમગાર્ડ જવાનો અને જાંબલી પેન્ટવાળા ટીઆરબીના જવાન સત્તા નહીં હોવા છતાં ચાર રસ્તે અને બીજા નિર્જન રસ્તે પૈસા ઉઘરાવતા હોય છે અને સામાન્ય નાગરિકોને હેરાન કરતા હોય છે. ઘણા બધા હોમગાર્ડ જવાનો અને ટીઆરપીના જાંબલી પેન્ટવાળા જવાનો લાંચમાં પણ પકડાયા છે, જે જગજાહેર છે અને તેમની છાપ લોકોમાં થોડી ખરાબ થઈ રહેલી છે. આજે આપણે અહીં હોમગાર્ડની થોડી વિસ્તૃત વાત કરીશું. હોમગાર્ડ ખાલી ખોટા કામ કરે છે એવું નથી, પરંતુ ગુજરાતના પોલીસ ઇન્સ્પેક્ટરો, આઈપીએસ પણ ઘણી બધી ગેરરીતિઓ આચરતા હોય છે અને તોડબાજી કરે છે. તેના સમાચારો પણ રોજબરોજ મીડિયામાં આવતા જ હોય છે. ગુજરાતની પોલીસ હોય કે ભારતની પોલીસ હોય કે સીબીઆઈ હોય, મોટાભાગના અધિકારીઓ રાજકારણીઓની પગચંપી કરતા હોય છે અને સુપ્રીમ કોર્ટે પણ આવું કહ્યું છે કે કઠપૂતળી છે, સીબીઆઈ કઠપૂતળી જેવી કામગીરી કરતા હોય છે, પાંજરામાં પુરાયેલો પોપટ છે. થોડા સમય પહેલાં હરિયાણાના સિરસા વિસ્તારમાં મુખ્યમંત્રીના કાર્યક્રમમાં સલામતી અધિકારી તરીકે ફરજ બજાવતા ડીસીપીને ખોટી રીતે જાહેરમાં માફી માગવી પડી. અહીંયા હું એક થોડીક વચ્ચે વાત કરી દઉં કે આ કિસ્સો એવો હતો કે હરિયાણામાં મુખ્યમંત્રીનો કાર્યક્રમ હતો ત્યારે એ જે એનો સલામતી અધિકારી હતા એની પાસે કોઈ બીજા નેતાનો પુત્ર અને આગેવાન કાર્યકરે એમ કીધું કે અમને સ્ટેજ ઉપર જવા દો. પહેલાં સલામતી અધિકારી કમ ડીએસપી એવું કીધું કે ભાઈ, જેની પાસે પાસ હોય અને જેને મંજૂરી અગાઉથી લીધી હોય એને જ અમે સ્ટેજ ઉપર જવા દઈએ. એમાં બોલાચાલી થઈ, પણ સલામતી અધિકારી જે ડીએસપી હતા એણે સ્પષ્ટ ના પાડી કે હું ઉપર નહીં ચડવા દઉં. એ બાદ આ લોકોએ જે પેલા સત્તાધારી રાજકારણીઓ જે આગળ પડતા હતા એમણે ગંભીર ફરિયાદ કરી અને આ જે સલામતી ડીએસપી હતા એની પર એક્શન લેવાની વાત કરી. ત્યારે પછી એના ઉપરી અધિકારીએ આઈપીએસે વચલો રસ્તો કાઢી અને આ સલામતી અધિકારી ડીએસપી કક્ષાના અધિકારી પાસે પેલા રાજકીય નેતાઓને સામે બેસાડી અને એને માફી મંગાવી. માફી મંગાવી એ તો સમજ્યા, એ માફી મંગાવવાનો વિડીયો પણ લોકોમાં વાયરલ કર્યો. હવે આનો અર્થ એમ થાય કે ભાઈ, કોઈ સનિષ્ઠપણે અધિકારી પોતાની ફરજ બજાવે, એની ફરજમાં તો આવતું જ હતું કે ભાઈ મુખ્યમંત્રી હોય ત્યાં વગર પાસે કે વગર મંજૂરીએ કે વગર પરવાનગી વગર કોઈને ઉપર જવા જ ન દેવાય, તો આને ન જવા દીધો, એમાં એને તો એની ફરજ જ બજાવી હતી, પણ અંતે એને પોતાની નોકરી બચાવવા એને માફી માગવી પડી. આ કિસ્સો દર્શાવે છે કે પોલીસ તંત્રની અંદર પણ રાજકારણ કેટલું બધું ઘૂસી ગયું છે અને આવા પોલીસ ડીએસપી લેવલના માણસે જાહેરમાં કારણ વગર માફી માગવી પડી, એના કારણે પોલીસોનું મનોબળ તૂટી જતું હોય છે, તો પછી હોમગાર્ડનું તો તૂટે જ. એટલે આ કોન્સ્ટેબલ આઈપીએસ અધિકારીઓ લાખો અને કરોડોના તોડ કરતા હોય તો પછી હોમગાર્ડના જવાનો કે જાંબલી પેન્ટવાળાનો દોષ શું આપણે કાઢી શકીએ? એ તો સાવ ઓછા પગારવાળા હોય છે, રોજમદાર જેવી સ્થિતિ હોય છે. સમગ્ર સિસ્ટમ જ સુધારવાની જરૂર છે આખી સરકારની, હોમ ડિપાર્ટમેન્ટની. પરંતુ સરકાર પોતાના સ્વાર્થને કારણે પોલીસની ઇમેજ સુધરે તેવા સુપ્રીમ કોર્ટની સૂચના હોવા છતાં કોઈ પ્રયત્ન કરતી નથી. ભારત દેશની સુપ્રીમ કોર્ટે પોલીસ વિભાગમાં સુધારણા વિષય પર 22 સપ્ટેમ્બર 2006માં એક ઐતિહાસિક ચુકાદો આપ્યો હતો. આ ચુકાદાને આજે 19 વર્ષ પૂરા થઈ ગયા, પરંતુ આ ચુકાદાનો અમલ કરાવવા માટે રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકારને જરા પણ રસ નથી. 1975ના નવા વર્ષમાં, 1975ના વર્ષમાં શાહ આયોગના રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો હતો કે ભારતના પોલીસોનું રાજકીયકરણ થઈ ગયું છે. વિચાર કરો, આ જજના પંચે આવું કીધું છે. લગભગ 90 વર્ષ વટાવી ચૂકેલા પૂર્વ આઈપીએસ પ્રકાશ સિંઘે પણ પોલીસના વહીવટી સુધારણા માટે સુપ્રીમ કોર્ટમાં લાંબા વર્ષોથી અરજી કરેલી છે, પણ હજી સુધી એનું કંઈ નક્કી થતું નથી. દેખાવ માટે પોલીસની કામગીરીના તમામ કાર્યવાહીને સમજવા માટે રાષ્ટ્રીય પોલીસ આયોગ પણ બનાવવામાં આવ્યું. રાષ્ટ્રીય પોલીસ આયોગ 1979થી 1981ની વચ્ચે 8 ભાગમાં આ આયોગે પોતાનો વિસ્તૃત રિપોર્ટ પોલીસની બાબતે આપ્યો અને કેટલીક ભલામણો પણ કરી કે આ કરો તો સરકારની ને પોલીસની ઇમેજ સુધરે અને પ્રજાને પણ સારું થાય. પરંતુ આજ સુધી કોઈ સરકારે આ આયોગનો રિપોર્ટ, વિસ્તૃત રિપોર્ટ આવ્યો છે, તેમની ભલામણોનો કોઈ અમલ જ કરતી નથી. ફરીથી 1996માં સુપ્રીમ કોર્ટમાં એક જનહિતની અપીલ દાખલ કરવામાં આવી, જેમાં કહેવાયું હતું કે સરકાર પોતાના સ્વાર્થથી પક્ષ, પાર્ટી અને રાજકીય ઉદ્દેશોને પૂરો કરવા માટે કાયદાની અમલ કરવાવાળી પોલીસ એજન્સીનો દુરુપયોગ કરી રહી છે, એટલા માટે પોલીસ અને પ્રજા વચ્ચેનું અંતર વધતું જાય છે. હવે આ જનહિતની અપીલ પર સુપ્રીમ કોર્ટે 10 વર્ષ બાદ એટલે કે 2006માં આદેશ આપ્યો, તેમાં રાજ્ય સરકારોને અને કેન્દ્ર સરકારને કેટલાક ચોક્કસ નિર્દેશો આપ્યા કે ભાઈ પોલીસે આ રીતે કામ કરવું જોઈએ વગેરે વગેરે. પરંતુ સરકારે તે મુજબ કોઈ કાર્યવાહી કરી નહીં અને દેખાવ પૂરતું ફાઇલો ચલાવી, પણ એનું કોઈ અમલીકરણ ન થયું. એટલે ફરીથી લોકો સુપ્રીમ કોર્ટમાં ગયા અને 2008માં પોતાના ચુકાદાનો અમલ થાય છે કે નહીં તે માટે સુપ્રીમ કોર્ટે પણ એક નવી કમિટી, જસ્ટિસ થોમસ નામના ન્યાયાધીશની કમિટી બનાવવી પડી. આ કમિટીએ પોતાના રિપોર્ટમાં કહ્યું કે સુપ્રીમ કોર્ટના 2006ના નિર્દેશને લાગુ કરવાનો રાજ્ય સરકારે ટોટલ બેદરકારી રાખી છે. એટલે કે સુપ્રીમ કોર્ટે જે 2006ને પહેલાં સૂચનાઓ આપી હતી એનું કોઈ અમલીકરણ રાજ્ય સરકારોએ કરેલું નથી. આવો થોમસ કમિટીએ રિપોર્ટ આપ્યો. દેશભરમાં લગભગ આજે અંદાજે 6 લાખથી વધારે પોલીસોની જગ્યા ખાલી છે. પોલીસોની જગ્યા નોર્મલી વસ્તી ઉપર આધારિત હોય છે, પણ હવે તો એઆઈ ટેકનોલોજી આવી ગઈ એટલે ઓછી સંખ્યાથી પણ સારું રિઝલ્ટ મળી શકે જો તમે ટેકનોક્રેટ જાણકાર પોલીસોની ભરતી કરો તો. હવે મૂળ વાત ઉપર આવીએ તો હોમગાર્ડ છે અને હોમગાર્ડ અને જાંબલી પેન્ટવાળાઓ ઉઘરાણા કરે છે, તેનાથી પ્રજાને પારાવાર મુશ્કેલી થાય છે. તેની થોડી વાત તટસ્થપણે કરીશું. ગુજરાત સરકારમાં હોમગાર્ડ્સ કમાન્ડન્ટની જગ્યા પણ સજા રૂપે જ ગણવામાં આવે. જો જેમ પોલીસમાં આપણે કરાઈ અકાદમીમાં કે તાલીમમાં મૂકી દેવામાં આવે એને આપણે સજા ગણીએ છીએ પોલીસ આઈપીએસ અમલદાર માટે, એમ હોમગાર્ડ્સ કમાન્ડન્ટ બનાવવામાં આવે ને તો એ પણ એક સજા જ છે. તેમાં જે આઈપીએસને મૂકવામાં આવે છે તેને હોમગાર્ડમાં સુધારા વધારા કરવામાં કે સારી કામગીરી કરવા એવી કોઈ બ્લુ પ્રિન્ટ તૈયાર કરવામાં રસ જ હોતો નથી. આમ તો જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ અને સ્ટેટ લેવલના હોમગાર્ડ કમાન્ડરની નિમણૂક રાજકીય લોકોની પણ કરવામાં આવતી હોય છે, પરંતુ જ્યારે રાજ્ય સરકારના આઈપીએસની નિમણૂક કરવામાં આવે છે ત્યારે તેને સજા કહેવામાં આવે છે. જો કોઈ પાર્ટીનો માણસને મૂકે તો એ સજા ન ગણાય. આ મહિને નિવૃત્ત થતા મનોજ અગ્રવાલ નામના આઈપીએસને છેલ્લા એક વર્ષ ઉપરાંત સજાના ભાગરૂપે હોમગાર્ડ કમાન્ડરની જગ્યા પર નિમણૂક કરવામાં આવેલી હતી. કેમ કે એની વિરુદ્ધ ભ્રષ્ટાચારના આક્ષેપો રાજકોટના ધારાસભ્ય ભાજપના જ ગોવિંદભાઈ પટેલે કરેલા હતા, એટલે સજા કરી. સ્વર્ગસ્થ એસી ભાર્ગવ નામના એક આઈપીએસ હતા, જેઓ ક્યાંય ચાલેવા નહોતા અને તેમને હોમગાર્ડ કમાન્ડરને બનાવી દેવા આવ્યા. ભાઈ તમે ક્યાંય ચાલેવા નથી એટલે એને હોમગાર્ડ બનાવીને કમાન્ડર બનાવી દો તો હોમગાર્ડવાળાનું તો કલ્યાણ ક્યાં થવાનું? હોમગાર્ડને સુધારાની તો કોઈ વાત જ ન કરે. આરડી તામણે નામના આઈપીએસને પણ હોમગાર્ડ બનાવી દેવામાં આવેલા, જેઓ પણ કાંઈ કરતા નહોતા. સરકારે તેમને ડીજીપી નહોતા બનાવવા માગતી એટલે આરડી તામણેને હોમગાર્ડમાં મૂકી દીધા. તેઓ આમ તો પ્રમાણિક ગણાતા હતા, પરંતુ હોમગાર્ડમાં અસંતુષ્ટ આત્મા તરીકે તામણેની ગણના થતી હતી, કેમ કે એને આવું જ નહોતું અને મૂક્યા હતા એટલે એ કોઈ પોઝિટિવ પ્રવૃત્તિ કરતા જ નહોતા. એમ તો ખૂબ જ કાર્યક્ષમ એવા ડૉક્ટર નીરજાબેન રાવ ગોત્રુ રાવને પણ હોમગાર્ડ કમાન્ડર તરીકે થોડોક સમય મૂકવામાં આવેલા, જેમાં તેમણે કોઈ નોંધપાત્ર કામગીરી કરેલી નહોતી, કેમ કે એને તો રસ જ નહોતો. આજે તો તેઓ સારી જગ્યાએ છે. ગુજરાતમાં જે કોઈ રાજકીય પક્ષની સરકાર હોય તેમના આગેવાનને પણ માનદ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે નિમણૂક કરવામાં આવતી હોય છે. ભૂતકાળમાં કોંગ્રેસી સરકાર સમયે વર્ષો પહેલાં, હું 20 આ 25-30 વર્ષ, કદાચ 35-40 વર્ષ પહેલાંની વાત કરું છું, કોંગ્રેસી સરકાર સમયે ચુસ્ત ગાંધીવાદી એવા ઉષાકાંતભાઈ માંકડની રાજકોટ જિલ્લા હોમગાર્ડ તરીકે નિમણૂક કરવામાં આવેલી. પાછળથી ઉષાકાંતભાઈ માંકડની નિમણૂક પાણીપુરવઠા બોર્ડના ડાયરેક્ટર તરીકે પણ કરવામાં આવેલી ને એક સમયે તો ઉષાકાંતભાઈ માંકડને ગવર્નર બનાવવાનું પણ નક્કી થયેલું હતું. બહુ શિક્ષિત અને ખૂબ જ અભ્યાસુ હતા. એવી જ રીતે ભાજપની સરકારમાં ભાજપના કાર્યકરો એવા કેટલાકને પણ જિલ્લા કમાન્ડન્ટ તરીકે નિમણૂક કરવામાં પણ આવેલ છે. થોડા વર્ષો પહેલાં એક બહુ રસપ્રદ બાબત છે, થોડા વર્ષો પહેલાં કચ્છમાં જે તે સમયે અક્ષયભાઈ ઠક્કર નામના જેઓ બજરંગ દળના કાર્યકર્તા છે તેમને કચ્છ જિલ્લાના હોમગાર્ડ કમાન્ડર બનાવવામાં આવેલા. એ સમયે મારી યાદશક્તિ મુજબ કચ્છમાં પોલીસ વડા તરીકે બહુ પ્રમાણિક અને નિષ્ઠાવાન એવા એ કે સિંઘ હતા. એકવાર એ કે સિંઘે અક્ષયભાઈ ઠક્કરને ઠપકો આપતા જણાવેલું કે તમારે બજરંગ દળના નેતા તરીકે કામ કરવાનું નથી, હોમગાર્ડ કમાન્ડર તરીકે તમારું કામ કરો તટસ્થપણે, એમ કે આઈપીએસે આવી એને કડક ટકોર કરેલી હતી. એવી જ રીતે વિશ્વ હિન્દુ પરિષદના નેતા જેઓ સાબરકાંઠાના છે અને એમનું નામ જયંતિભાઈ પટેલ છે, તેમને પણ હોમગાર્ડની નિમણૂક આપવામાં આવેલ. તેમણે પણ ખાસ કોઈ કામગીરી હોમગાર્ડની છાપ સુધારવા માટેની કરેલી નથી, એ યુનિફોર્મ પહેરીને ફરતા હોય. ગાંધીનગરમાં જંગલ ખાતાના વર્ગ 3ના નોન ગેજેટેડ એટલે કે બિન રાજ્ય પત્રિત ફોરેસ્ટ ગાર્ડ જેમનું નામ રણછોડભાઈ ચૌધરી છે, હવે બોલો તેમની જિલ્લા હોમગાર્ડ તરીકે નિમણૂક કરવામાં આવેલી. બોલો હવે આ વર્ગ 3ના કર્મચારી શું સમજે? તેઓ જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ તરીકે માત્ર રોફ જમાવવાનો પ્રયત્ન કરતા હતા. એ સમયે તેઓ ભાજપ તરફી છે. 1966ની બેચના આઈપીએસ, તેમનું નામ કિરણ શંકર ચતુર્વેદી છે, તેમની પણ કમાન્ડન્ટ જનરલ તરીકેની નિમણૂક કરવામાં આવેલી. તેઓ હોમગાર્ડની છાપ સુધારવા કોઈ કામગીરી નહોતા કરતા. હા, આ આઈપીએસ આખો દિવસ ઓફિસમાં સંસ્કૃત ગ્રામરના પુસ્તકો વાંચતા અને તેની ચર્ચા કરતા. તેને સંસ્કૃતમાં ખૂબ જ રસ હતો, એને રૂપિયા ખાવામાં રસ નહોતો, પણ સંસ્કૃત જે કોઈ એને મળવા આવે એને સંસ્કૃતની વાતો કરે, સંસ્કૃતના શ્લોકો બોલે. હવે આમાં હોમગાર્ડ ક્યાંથી સુધરે? એકવાર જિલ્લાના કમાન્ડર રણછોડભાઈ એને મળવા આવ્યા કિરણ ચતુર્વેદીને, તો તેમને કહી દીધું ફાલતી વાત નહીં કરો, સંસ્કૃતની વાત કરો. તો કે રણછોડભાઈની વાત ફાલતુ જ હતી. બીજા વિષ્ણુભાઈ પ્રજાપતિ જેઓ ભાજપના કાર્યકર છે, તેમને પણ જિલ્લા કમાન્ડન્ટ બનાવવામાં આવેલા, જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ બનાવવામાં આવેલા અને ગાંધીનગર ખાતે બનાવવામાં આવેલા. વચ્ચે થોડો સમય ડીવાયએસપી કક્ષાના અમીબેન પટેલને પણ ચાર્જ આપવામાં આવેલો હતો, પરંતુ તેમને જરા પણ રસ નહોતો, કેમ કે હોમગાર્ડ્સને સુધારવામાં કોઈને રસ જ નથી. ગાંધીનગરના ઇન્ફોસિટીમાં એક હોમગાર્ડ જવાન ગાંધીનગરના ડીવાયએસપીનો ખાસ માનીતો ગણાય અને ખાસ માનીતો હતો. એટલે પોતાને ક્યારેય એમ કે હોમગાર્ડ તરીકે ઓળખાવે નહીં, માત્ર પોલીસ કર્મચારી તરીકે જ પોતાની ઓળખાણ આપે. વાસ્તવમાં હોમગાર્ડ એ પોલીસ કર્મચારી નથી, હોમગાર્ડ એ માત્ર માનસ સેવા છે. 1906 આપણે 76ની બેચના નોમિનેટેડ આઈપીએસ એમ કે ટંડન પણ એક સમયે હોમગાર્ડ, આમના ભાઈ ડાયરેક્ટ આઈપીએસ હતા, એનું નામ ભૂલી ગયો, ટંડન સાહેબ જ એ ડાયરેક્ટ હતા, આ એનો ભાઈ નોમિનેટ થયેલા હતા, હોમગાર્ડ કમાન્ડર હતા. ગુજરાતમાં ગૃહરક્ષક દળ એટલે કે હોમગાર્ડ દળ, ટ્રાફિક બ્રિગેડ એટલે કે ટ્રાફિક રિઝર્વ બટાલિયન, ગ્રામ રક્ષક દળની ભૂમિકા અને મહત્ત્વ, યોગદાન અને તેમાં ઘૂસી ગયેલી બદી અને દૂષણોની ચર્ચા કરવાનો પણ સરકાર માટે સમય પાકી ગયો છે. ગુજરાતના વિવિધ શહેરોમાં ખાખી વર્દીમાં ગૃહરક્ષક દળના જવાનો અને ટ્રાફિક બ્રિગેડના જવાનો જાંબલી રંગના પાટલુન અને સફેદ ખમીસ પહેરીને પ્રશંસનીય સેવા પણ બજાવતા હોય છે, જોયા છે. અને કેટલાક ગુનેગાર જેવા હોમગાર્ડ જવાનો અને ટ્રાફિક બ્રિગેડના જવાનો છળે ચોક, વાહન ચાલકો તેમજ પોલીસ સ્ટેશનમાં આવતા ફરિયાદીઓ અને આરોપીઓ ઉપર શારીરિક, માનસિક અત્યાચાર કરીને પોલીસ વતી અથવા સ્વતંત્ર રીતે પૈસા ઉઘરાવવાના દુષ્કૃત્ય કરતા પણ નજરે પડે છે. લોકોની ફરિયાદ એ પણ છે કે હોમગાર્ડ જવાનો કરતાં જાંબલી પાટલુનવાળા ટ્રાફિક બ્રિગેડના જવાનો તો જાણે નાજી લશ્કરના સૈનિક હોય તે રીતે બીભત્સ ગાળો બોલવી, નજીવી બાબતમાં વાહન ચાલકો સાથે તુંતારી કરીને ગેરવર્તન કરતા હોય છે. જોકે બધા જાંબલી પેન્ટવાળા આવા હોતા નથી, ઘણા બધા સારા પણ હોય છે. જુઓ, લાલ દરવાજા વિક્ટોરિયા ગાર્ડન નજીક શાહીબાગની ACB કચેરીની સામે અને રિવરફ્રન્ટ જવાના રસ્તે અને અમદાવાદથી સાણંદ જતા રસ્તાના સર્કલ ઉપર મોટું ટોળું કરીને એક જ સાઈડમાં આ બધા ઊભા રહેતા હોય છે. ખરેખર તો જ્યાં બબે રોડના રસ્તા હોય ત્યાં બબે બબે પોલીસે ગોઠવવાનું હોય, એના બદલે જાણે પેલો શિકાર આવતો હોય ને 7 જણા, જેમ એસીબીની ઓફિસની સામે તો જગ જાહેર છે કે પોલીસ ચોકી આગળ 6 જણા 8 જણા એક જ ઠેકાણે ઊભા રહે, નહીં કે ભાઈ સામે વ્યવસ્થા કરવા આ બાજુ બે ઊભા રહે આ એવું નહીં, કેમ કે એક જ તરફથી ટ્રેક્ટર, લોડિંગ રિક્ષાઓ, છોટા હાથી, ઇકો, મોટરકાર, મોટરસાઇકલ સવારને નજીવી બાબતમાં રોકીને આખું ટોળું તીડના ટોળાની જેમ ઊભા પાકને ખાઈ જવા ખેતરોમાં તૂટી પડે તેમ ભય અને આતંકનું વાતાવરણ સર્જીને વાહન ચાલકને અસહ્ય માનસિક ત્રાસ આપવાનો, રીતસર પરપીડન વૃત્તિ પોષવાનો શોખ પૂરો કરીને ACB કચેરીની સામે જ કેટલાક આવા પોલીસ કર્મચારીઓને હોમગાર્ડવાળાઓ ગુનાહિત પ્રવૃત્તિઓ કરતા નજરે પડતા હોય છે. ગુજરાત સરકારના પાટનગર એવા ગાંધીનગરના Sargasan, Pethapur, capital railway station જવાના માર્ગે પણ હોમગાર્ડના કેટલાક જવાનો વાહન ચાલકોને ખોટી રીતે રોકીને હેરાન કરવાની ફરિયાદો અવારનવાર ત્યાં મળતી હોય છે. ખાસ તો અમદાવાદના શાહીબાગના, મેં કીધું ફરીથી કહું છું, ACBની ઓફિસની સામે છ છ રસ્તાઓ છે, છતાં દરેક રોડ ઉપર ટ્રાફિક વ્યવસ્થામાં ઊભા રહેવાના બદલે પોલીસ ચોકી પાસે જ ટોળાની અંદર બધા ઊભા રહેતા હોય છે. હોમગાર્ડ જવાનો અને ટ્રાફિક બ્રિગેડના જવાનો કાયદાની રીતે સરકારી કર્મચારીઓ નથી જ, પણ તેઓ માત્ર માનદ દળના સભ્ય ગણાય છે અને સરકાર માન્ય માનદ દળના સભ્યો હોવાથી ફરજ ઉપર હાજર હોય ત્યારે જાહેર સેવક અર્થાત પબ્લિક સર્વન્ટની વ્યાખ્યામાં સમાવેશ થતા હોવાથી તેઓ લાંચ માગે અને સ્વીકારે તો તેઓ વિરુદ્ધ પ્રિવેન્શન ઓફ કરપ્શન એક્ટ 1988 હેઠળ ફોજદારી ગુનો દાખલ થઈ શકતો હોય છે. આવા જવાનો વિરુદ્ધ તોડ અને લાંચની ફરિયાદો પણ થઈ છે અને કેટલાક કિસ્સામાં અદાલતે જેલ અને દંડની સજા પણ કરી છે. ડોરાઈ સ્વામી અટક ધરાવતા એક હોમગાર્ડ વિરુદ્ધ ગંભીર ફરિયાદ પણ દાખલ થઈ હોવાના સમાચારોને કારણે હોમગાર્ડ દળની બદનામી પણ થઈ છે. હોમગાર્ડ કે બ્રિગેડના જવાનોને કાયદેસર રીતે કોઈ પણ પ્રકારનું ચેકિંગ કરવાની સત્તા જ નથી. આમ છતાં પોલીસ સ્ટેશનના કેટલાક પોલીસ કર્મચારીઓ લાંચ લેવા માટે હોમગાર્ડ જવાનોનો ઉપયોગ કરતા હોય છે. આવું આઈપીએસની તપાસમાં પણ બહાર આવ્યું છે. મોટાભાગના હોમગાર્ડ જવાનોને ટ્રાફિક બ્રિગેડના જવાનો પ્રમાણિક અને નિષ્ઠાવાન પણ હોય છે, પરંતુ થોડીક સંખ્યાના હોમગાર્ડ અને ટ્રાફિક બ્રિગેડના જવાનોની ગેરરીતિઓને કારણે સમાજમાં તેમની બદનામી થતા હોય છે. આપણે આનું એક ઉદાહરણ જોઈશું, બહુ સરસ ઉદાહરણ છે. બનાસકાંઠાની સરહદે તારીખ 31 ડિસેમ્બર આ 2017નો બનાવ હું તમને કહું છું, કેવું કરી શકે છે આ લોકો. 2017ના દિવસે એટલે કે ગ્રેગોરિયન કેલેન્ડરનો અંતિમ દિવસ અને રાત્રે 12 કલાકે અતિ ઉત્સાહ, ડિસેમ્બર મહિનો હોય નાતાલનો, ઉમંગ અને નાચગાન અને ધીંગા મસ્તી સાથે ખ્રિસ્તીના નવા વર્ષના આગમનને વધાવવાનો દિવસ હોય છે. ખ્રિસ્તીઓના નવા વર્ષની ઉજવણીમાં નાચગાન અને દારૂ પીવામાં 98% તો હિન્દુઓ જ હોય છે. ખ્રિસ્તીઓ તો મોટાભાગના ગરીબ અને મધ્યમ આવક ધરાવતા હોય છે, એટલે તેઓને આવું બધું આર્થિક રીતે પોસાતું પણ હોતું નથી. હવે આ દિવસે અગમ્ય કારણસર દારૂની બોટલો ખાલી કરીને પુષ્કળ દારૂ પીને મોજ મસ્તી કરવાનો તહેવાર બની ગયો છે, જે સુવિદિત છે. ગુજરાતમાં દારૂ પીવો તો દારૂડિયા ગણાવ અને ગુજરાતની બહારના હદમાં માનો કે મુંબઈમાં જાઓ તો શેઠિયાઓ ગણાવ. આવી તો પાછી પોલિસી છે આપણી ભારત દેશની. હવે 31મી ડિસેમ્બર 2017ના દિવસે કેટલાક યુવાનો માઉન્ટ આબુથી પોતાના વાહનમાં રાતે 8 કલાકની આસપાસ પાલનપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પસાર થઈ રહ્યા હતા. એને પાલનપુરમાં તો દારૂ પીધો જ નહોતો. ત્યારે પોલીસ ઇન્સ્પેક્ટર નામે સોલંકી વતી હોમગાર્ડ જવાનોએ જે પાઠક પરિવારના કેટલાક યુવાનો હતા એમને રોકીને મોઢામાંથી દારૂની વાસ આવતી હોવાના બહાના હેઠળ 20,000ની માંગણી પણ કરી હતી. અહીંયા હું એક વચ્ચે વાત કરી દઉં કે ખરેખર તો આ પોલીસ જે દારૂને પકડે છે એમાં એના કેટલાક સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પણ છે કે તમારે દારૂ પીધો છે કે નહીં એટલું જ નહીં, તમારે જે કોઈને પકડવો હોય એને પહેલાં તો તમારે 200 ડગલા આગળ ચલાવો અને 200 ડગલા પાછળ ચલાવો, જો એ બેલેન્સ રીતે ચાલે તો એને દારૂ પીધો નથી એમ પણ માનવું એવા સુપ્રીમ કોર્ટની કેટલીક ગાઈડલાઈનો પણ છે. પણ એ સામાન્ય નાગરિકોને આ સરકાર તો એનો પ્રચાર કરતી જ નથી. બાકી મને એમ કોઈ પોલીસ કહે કે મેં દારૂ પીધો છે તો પહેલાં મને 100-200 ડગલા જાઓ તમે આગળ, પાછા 200 ડગલા પાછા આવો, 2-3 વાર ચલાવે અને જો હું બરાબર તંદુરસ્ત ચાલતો હોઉં તો મેં દારૂ નથી પીધો એવું માનવાને કારણે છે. પણ એનો કોઈ આવા કાયદાનો, આવી ગાઈડલાઇનનો સરકાર પ્રચાર જ નથી કરતી, કેમ કે એવું કરે તો પછી આ પોલીસવાળાની તોડબાજી, હોમગાર્ડવાળાની તોડબાજી બંધ થઈ જાય. હવે આ યુવાનોએ, પાઠક યુવાનોએ જ્યારે પોલીસે એને પકડ્યા અને બાનું કાઢીને કે 20,000 રૂપિયા લાવો, એટલે આ યુવાન એક પાછો લાગોગવાળો હતો, એને ગાંધીનગર ઉચ્ચ અધિકારીને ફોન કર્યો, સરકારી અધિકારીને, કે એટલે ગાંધીનગરથી ફોન કરતાં ગાંધીનગરથી તાત્કાલિક બનાસકાંઠાના પેલા ફોન આવ્યો અધિકારી ઉપર બનાસકાંઠાના, અને એને પોલીસ ઇન્સ્પેક્ટરને સૂચના આપી કે ભાઈ આ લોકો પાસે પૈસા લેવાના નથી. એટલે પછી પોલીસ ભોઠી પડી અને બનાસકાંઠાના એ ઇન્સ્પેક્ટરે એમ કીધું પૈસા નથી લેવા તો એફઆઈઆર કરો. એટલે એફઆઈઆર કરી. એ સમયે પણ આ લોકો હોમગાર્ડના જવાનો એને સોલંકીએ આ પાઠક કુટુંબના યુવાનોને હાથકડી પહેરાવીને આમ કરીએ ને તેમ કરીએ એવી દાદાગીરી કરી, પણ પાછો ફોન આવ્યો એટલે એ લોકોએ એવું કંઈ કર્યા વગર એને જાત મુચરકા ઉપર જવા દે પડ્યા. આજે 20 વર્ષથી એ કેસ ચાલે છે. ઇન્સ્પેક્ટર સોલંકીએ એફઆઈઆર નોંધવાની ફરજ પડી. 20,000નો તોડ થઈ શક્યો નહીં. દારૂબંધી જેવા સામાન્ય કાયદા અંગેના આરોપી યુવાનોને જે તે સમયે હોમગાર્ડના કેટલાક જવાનોએ મેં કહ્યું એમ લોખંડની બેડી પહેરાવવાનો પ્રયાસ પણ કરેલો, પણ આ વાત લીક થઈ જતાં તાત્કાલિક યુવાનોને જાત મુચરકાના જામીન ઉપર છોડી દેવાની ફરજ પડી હતી. આ કિસ્સો દર્શાવે છે કે હોમગાર્ડ જવાનો રૂપિયા પડાવવા માટે શું કરી શકે છે, પોલીસ પણ શું કરી શકે છે. આ કેસ લગભગ 20 વર્ષ સુધી કોર્ટમાં ચાલેલો, કદાચ હવે એનું પરિણામ આવ્યું કે નહીં તપાસની બાબત છે. આવા અનેક કિસ્સાઓ મળી આવે તેમ છે. અલબત્ત સિક્કાની બીજી બાજુ પણ છે કે હોમગાર્ડની ઉમદા સેવાની પણ નોંધ લેવી જોઈએ અને હોમગાર્ડની શરૂઆત કયા હેતુથી અને ક્યારે થઈ તે પણ જોઈએ. બીજા વિશ્વયુદ્ધ વખતે 1940થી 1944 દરમિયાન લોકલ ડિફેન્સ વોલેન્ટિયર્સ એટલે કે એલડીવી ટૂંકમાં નામકરણ હેઠળ બ્રિટનમાં વેતન વગરના સેવકોનું દળ રચવામાં આવેલ અને થોડા સમય બાદ હોમગાર્ડ એવું નામકરણ પણ આપવામાં આવેલ. આગળના 18 વર્ષથી આ ગાળામાં 18 વર્ષથી 41, આ હોમ આમની અંદર 18 વર્ષથી 41 વર્ષ સુધીના યુવાનોની ભરતી કરવાનું નક્કી કરવામાં આવેલું. આ દળના જવાનોનું કામ બ્રિટિશ લશ્કરને પોતાના રહેઠાણની નજીકના વિસ્તારોમાં મદદરૂપ થવાનું હતું અને હિટલરના નાઝી સૈન્યના સંભવિત હુમલાઓ વખતે બ્રિટનના લશ્કરની સેકન્ડ ડિફેન્સ લાઇનનો રોલ ભજવવાનો હતો. ભારતમાં લગભગ 6 ડિસેમ્બર 1946ના રોજ બૃહદ મુંબઈ ગ્રેટર બોમ્બે સ્ટેટમાં દળની રચના કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ મોરારજીભાઈ દેસાઈનો તેમાં મહત્ત્વનો ફાળો હતો. હોમગાર્ડના જવાનોના માનદ હોદ્દાઓ પણ લશ્કર જેવા હોય છે, જેમ કે quarter master, sergeant, platoon commander, senior platoon commander, company commander, divisional commander, senior divisional commander અને જિલ્લા હોમગાર્ડ કમાન્ડર વગેરે. બ્રિટનમાં મેપલ લીવ નામે પાંદડાનું વૃક્ષ ખૂબ જ મહત્ત્વ ધરાવે છે અને લંડનની ફૂટપાથ ઉપર સર્વત્ર મેપલના વૃક્ષો લીલાછમ બનીને રાહદારીઓનું મન જીતી લેતા હોય છે. બ્રિટનમાં હોમગાર્ડની શરૂઆત થઈ. આથી બૃહદ મુંબઈ રાજ્યમાં 1946માં શરૂ થયેલ હોમગાર્ડના માનદ અધિકારીઓના ગણવેશમાં શોલ્ડર બેઝ ઉપર મેપલ લીવ અને કબૂતર રંગનું નિશાન, સફેદ ચાંદી જેવી ચમકતી ધાતુનો બિલ્લો લગાડવામાં આવે છે. જ્યારે પોલીસ અમલદારોને શોલ્ડર બેઝ ઉપર આસમાનનો તારો, સ્ટાર અને ભારતનું રાષ્ટ્રીય ચિહ્ન લગાડવામાં આવે છે. હોમગાર્ડના જવાનોને પ્રતિદિન માત્ર 450 રૂપિયાનું માનદ વેતન આપવામાં આવે છે. આટલા રૂપિયામાં ઘર ન ખર્ચ ન ચાલે, એટલે ઘણા બધા હોમગાર્ડ જવાનો રાતપાળીમાં સેવા આપે છે ને દિવસે બીજી ખાનગી નોકરી કરતા હોય છે. અમદાવાદના ભદ્રકાળી મંદિર પાસે મેં જોયું છે કે મહિલા હોમગાર્ડોની કામગીરી ખૂબ જ પ્રશંસનીય છે અને કોઈ તોડબાજી કરતા હોતા નથી. આપણે જનરલ વાત કરીએ તો હોમગાર્ડ કુદરતી આફતો હોય, વાવાઝોડું હોય, અતિશય વરસાદ, એમાં પણ હોમગાર્ડો ખડે પગે ઊભા રહી પોલીસ દળની સાથે કામ કરતા હોય છે અને સમાજ સેવા પણ કરતા હોય છે. કોમી હુલ્લડો વખતે પણ હોમગાર્ડ પોલીસની મદદમાં ખડે પગે ઊભા રહેતા હોય છે. ચૂંટણી બંદોબસ્તમાં પણ હોમગાર્ડની સેવા ખૂબ જ હોય છે. ગુજરાતમાં હોમગાર્ડ ઉપર જણાવ્યું તેમ લગભગ 400 રૂપિયા જ આપવામાં આવે છે. આપણે હવે અહીંયા એ વાત, મારો કહેવાનો મતલબ એમ છે કે લોકોને જે ફરિયાદ છે એ સાચી પણ છે અને સાથે સાથે હોમગાર્ડ આટલી સેવા પણ કરે છે. આજે આપણે આટલું કહી ફરીથી આપણે એક વખત આ જ વિષય સાથે આપની સમક્ષ આવશું. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.